નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે રૂપાલાના બફાટ સામે ભાવનગરમાં ક્ષત્રિય સમાજનું મિટિંગનું આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભાવનગર ક્ષત્રિય સમાજ પણ લાલ ગુમ થયો છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવવાની માગણી સાથે લોકો એકઠા થયા હતા. મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં દર્શાવી રહ્યો છું કે રૂપાલા, પરસોત્તમ રૂપાલા કે જેમણે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીના મુદ્દે લોકો એકઠા થયા હતા અને તેમણે કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલું છે અને કહેલું છે કે પરસોત્તમભાઈ રૂપાલા કે જેમની ટિકિટ કેન્સલ થવી જોઈએ. આ જે કંઈ પણ વીડિયો હું તમને દર્શાવી રહ્યો છું એ દરેક વીડિયો હું સોશિયલ મીડિયામાંથી મેળવીને તમને આપી રહ્યો છું. હું કે પછી મારી ચેનલ આ વીડિયો વિશે કે આ કાર્ય વિશે અમે કોઈ પુષ્ટિ કરતા નથી, પરંતુ અત્યારે ભાવનગર સમાજ, ભાવનગરની અંદર ક્ષત્રિય સમાજ જે ભેગો થયો છે તેના વિશેના વીડિયો હું તમને અત્યારે દર્શાવી રહ્યો છું. મિત્રો, આવા જ વીડિયો હર હંમેશ આપણી ચેનલ ઉપર પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના વીડિયો પસંદ હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકન પ્રેસ કરી દો, સાથે જ તમારા મિત્રો સાથે આપણી ચેનલને શેર કરી દો, જેથી કરીને તેઓને પણ આપણી ચેનલ પર પ્રસારિત થતા આ વિડીયોનો લાભ મળી રહે. તો આજના વિડીયોની વાત થઈ છે કે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ ક્ષત્રિય સમાજ જે એકઠો થયો છે તેના વિશે. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય શ્રી રામ.